ફેસબુક સોશિયલ મીડિયાની બ્રાન્ડના 20 વર્ષ. Brand Katha by haritrushipurohit. 4થી ફેબ્રુઆરીએ ફેસબુકને 20 વર્ષ થશે. કોઈના માટે દિલમાં ઘંટી વાગે તો અવાજ ન આવે, પણ ફેસબુકમાં લાઇક કરવાથી જે કુડુકનો અવાજ આવે છે, એણે આખી દુનિયાને સોશિયલ મીડિયાના નામનું અનોખું મીડિયા આપવાની ક્રાંતિ કરી છે. ફેસબુકના જન્મ પહેલા પરિવારજનો સિવાય કોઈને પણ હેપી બર્થડે યાદ ના હોય. તેના બદલે સેંકડોની સંખ્યામાં સવારથી વોલ પર હેપી બર્થડેના વરસાદ વરસાવતા અને જીવનના અનેક ઉતાર ચઢાવની સાક્ષી એવી ફેસબુક બ્રાન્ડને 20 વર્ષ થઈ ગયા છે. સોશિયલ મીડિયાની આ અનોખી બ્રાન્ડ વિશે જાણીએ. બ્રાન્ડની શરૂઆત. અત્યારે ફેસબુકનો સ્થાપક માર્ક ઝુકરબર્ગ ગણાય છે. ઈસવીસન 2004માં હાર્વર્ડ યુનિવર્સિટીમાં ભણતા સ્ટુડન્ટ્સ માટે એડવર્ડ સેવિરિન, એન્ડ્રયુ મેકકુલમ, ડસ્ટિન મોસ્કોવિટ્ઝ અને ક્રિસ હ્યુજીસ માર્કને પ્રોગ્રામિંગ માટે હાયર કરેલા. ફક્ત હાર્વર્ડમાં જ ભણતા હોય તેની ડિરેક્ટરી જેવો મૂળ કોન્સેપ્ટ હતો, પણ ફોટોગ્રાફ સાથે નામ કે સરનેમની થોડી જ માહિતીથી ફ્રેન્ડશીપની રિક્વેસ્ટ મોકલી શકાય તેવી સામાન્ય સુવિધાઓથી ઘી ફેસબુકના નામે આ પ્રોગ્રામિંગનો આઈડિયા મૂળ કોનો છે તે હજી વિવાદમાં છે. ત્યારબાદ 2005માં આગળથી ઘી કાઢીને ફક્ત ફેસબુક જ રાખવામાં આવ્યું. આછો વાદળી રંગ અને ઇન્ટરનેટનો વધતો જતો વ્યાપમાં જાહેરમાં કોઈને હેલો કહેતા પણ અચકાતો અંતર્મુખી છોકરો કોઈ પણને ફ્રેન્ડશિપ રિક્વેસ્ટ મોકલતો થઈ ગયો. ફેસબુક બ્રાન્ડ કેવી રીતે? ફેસબુક શરૂઆતમાં તો હાર્વર્ડ, પછી અમેરિકા અને કેનેડામાં ઉપલબ્ધ કરાઈ, પણ ત્યારબાદ એ સમગ્ર વિશ્વમાં ફેલાઈ ગઈ. ઇન્ટરનેટની સ્પીડ સાથે ફેસબુકમાં કોઈપણ દેશની અજાણી વ્યક્તિને ફ્રેન્ડ બનાવી શકાય, એ પણ મિનિટોમાં. આ વાત અત્યારે ભલે નવી નથી, પણ ત્યારે એટમ બોમ્બ જેવી ઘટના હતી. એક સાથે કરોડો લોકો ફેસબુક થકી જોડાવા લાગ્યા. મોબાઈલમાં ડિફોલ્ટ એપ તરીકે ફેસબુક ઇન્સ્ટોલ જ હોય. સ્માર્ટફોનની મદદથી ફોટો ક્લિક કરીને પ્રોફાઇલ પિક્ચર મૂકો. વર્ષો પહેલાના મિત્રનું નામ કે સરનેમ સર્ચ કરો અને રિક્વેસ્ટ મોકલો. સ્કૂલ, કોલેજ કે જૂના કલીગ સાથે રિયુનિયન ઓનલાઈન થવા લાગ્યું. લગ્નના બાયોડેટા માટે પહેલા સંસ્કારી મા બાપ ફોટો પણ ન જોડતા, એની બદલે ફેસબુક આઈડી આપી દે. પ્રાથમિક પરિચય ફટાફટ મળી રહે. આમ જુઓ તો ફેસબુકે આખા વિશ્વની જીવનશૈલીમાં પરિવર્તન આણી દીધું. અબજો યુઝર્સથી ફેસબુક સોશિયલ મીડિયાની કેટેગરીમાં લીડર બની ગયું.
ફેસબુક બ્રાન્ડના હરીફ અને ભવિષ્ય. અત્યારે ફેસબુક મેટા કંપનીનો એક ભાગ છે. ઇન્સ્ટાગ્રામ, એક્સ, સ્નેપચેટ અને તેથી પણ વિશેષ વોટ્સએપનો ઉપયોગ વધી રહ્યો છે. ઇન્સ્ટા અને વોટ્સએપ તો કંપનીની જ બ્રાન્ડ છે, તો પણ એન્ગેજમેન્ટના હિસાબે ફેસબુક હરીફાઈમાં ધીમું ચાલી રહ્યું છે. ઇન્સ્ટામાં રીલ્સ બનાવીને યુથ વધુને વધુ યુથ કનેક્ટ મેળવે છે અને એક્સમાં ન્યૂઝ અને પોલિટિક્સના શોખીન યુઝર્સ અને વિચારો, મંતવ્યોથી સારી દુનિયા કો હિલા દેંગે યુઝર્સને ફેસબુક બહુ રૂઝતું નથી. આ સિવાય વોટ્સએપમાં સોસાયટીનું ગ્રુપ અલગ, ન્યૂઝ માટે અલગ, ફ્રેન્ડ માટે અલગ અને સ્ટેટસથી કોઈની સાથે વાત કર્યા વગર તેના હાલચાલ જાણી લેવાની પંચાત પૂર્ણ કળાએ ખીલી છે. એટલે ફેસબુક 20 વર્ષે એકદમ જૂનું બની ગયું હોય એવું લાગે છે. આગામી સમયમાં જો કશું નવું નહીં કરે તો ચમક ગુમાવી દે કે ઓર્કુટની જેમ વિદાય પણ લઈ શકે એમ છે. પ્રાઇવેસીના મુદ્દે ફેસબુક વર્ષોથી વિવાદિત રહ્યું છે, એટલે યુથની બદલે સિનિયર સિટીઝનની કવિતા, ઉપદેશ કે પ્રમોશન વધી રહ્યું છે અને આ બધું પણ વોટ્સએપમાં થઈ શકે છે. એટલે ફેસબુક બ્રાન્ડ તરીકે કેટલું સ્થિર રહે એ જોવું રહ્યું. અત્યારે ફેસબુક દરેક સ્માર્ટફોનમાં છે, પણ તમે સૌથી પહેલું ફેસબુક આઈડી ક્યારે બનાવ્યું હતું અને સૌથી પહેલી રિક્વેસ્ટ કોને મોકલાવી હતી એ જરાક યાદ કરી લો જરાક. વધુ માહિતી માટે સાંભળતા રહો Brand Katha by Haritrushi Purohit.